પુરુષનો સંગણો કરીએ હરી, ચડે ચડે સોગણું રંગ, એ ચડે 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 સોગણું રંગ, આવ્યો રે મળો અમને સાધુ રે પુરુષ સંગ, અમને સાધુ રે પુરુષ સંગ. નુગરા પુરુષનો સંગનો કરીએ હરી, નુગરા પુરુષનો સંગનો કરીએ હરી, ભજનમાં પાળે ભંગ એ મોરી, ભજનમાં પાળે ભંગ, આવ્યો રે મળો અમને સાધુ રે પુરુષ સંગ, અમને સાધુ રે પુરુષ સંગ.
બાઈ મીરા ગાવે સંત ચરણ રાજા, બાઈ મીરા ગાવે સંત ચરણની રાજા, ઉડી ઉડી લાગે મારે અંગ, ભાગ્યો રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ, અમને સાધુ રે પુરુષનો સંગ. એ બેની મારા રુદિયામાં એ દિલાગી રે, મેરમની ચોધારી મારા કલેજે કટારી લાગી કલેજે. મારી કટારી મૂળદાસ કે જુગતે કરીને જોઈ રે, એ કળા બતાવી કયા તણી મારા કાળજા કાપ્યા કોઈ, કાળજા કાપી કરુણા કરી કરી છે મુજ પર મેર. એ જોખો મટાડો જમતણો મને થાય છે આનંદ, આવા લીલા લેર લેર રે. મેરમની ચોધારી મારા અરે કલેજે કટારી રે. એ બેની મારે એ લગાડી રે, મેરમની ચોધારી મારા કલેજે કટારી લાગી કલેજે.
તો પેલી કટારીએ પરીક્ષા કરી, બીજી એ માર્યા બાણ રે. એ ત્રીજી રમી રહી ત્રણ ભુવન માં, તો ચોથી એ વિધાણા પ્રાણ. પ્રાણ વિધાણા પ્રીતુ બંધાણી દેખાણો દસમો દ્વાર. એ કુચીએથી કરશનજીને વિનવું, મારી સુરતા માં લેજો લેજો લે સંભાળ રે. મેરમી ચોધારી મારા અરે રે કલેજે કટારી રે. પરમ પરમેશ્વરાને કળતારી કળા, એ પરમ પરમેશ્વરા, પરમ પરમેશ્વરાને કળતારી કળા, અને 14 બ્રહ્માંડમાં તું એક જ જાણે. એ ભક્તો આધીન બીણ ભાંગવા વિલંબ તું કરતો નથી કોઈ જાણે. રાજજમલ ઘરે અવતરી નામ રામો ધૈરો એ તું વચન ગાજે. હે લીલુડા સ્વાર થઈ હાથમાં ભાલો લઈ હિંદવા હાક દઈ આવ્યા રે, હિંદવા હાક દઈ આવ્યા રે. એ બેટી મારા રુદિયામાં એ લાગી રે, મેરમી ચોધારી મારા અરે રે કલેજે કટારી લાગી. ઈ કટારી કોઈના કયામાં નહીં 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 ધાર રે. એ ઘાયલ કરી દીધું મેરું પિંજરું, ઈ તો ગઈ છે આરમ પાર. પોકારી શું કહું પ્રાણિયા, નુગરાથી ન કરજો પ્યાર. એ બેડીને દેજો બુડવા, તમે બેડલી ઉતારો વવજો ને પાર રે. મેરમની ચોધારી મારા, અરે રે કલેજે કટારી રે. એ તેની અમને મોહને એ માળે એ લગાડી રે. મેરમની ચોધારી મારા, અરે રે કલેજે કટારી લાગી. સાચા સદગુરુ શ્યામ મળ્યા જુગતે જાદવ વીર રે. એ મન પથ્થર હતા એ પાણી કીધા કીધા છે નિર્ભેરાની. પાયલા ઉપરી બ્રહ્મને નેતર બતાવ્યું નામ. એ રામદાસ વચને મૂળદાસ બોલ્યા, મારા ગુરુએ બતાવ્યું તરવાનું ઠામ ઠામ રે. મેરમની ચોધારી મારા, અરે રે કલેજે કટારી રે. એ તારો આવેલો અવસરિયો ભેરાણો, એ રાહોલ માલા માલા. એ જાગો તમે જૂના જૂના જોગી રે, ઓજી. એ જાગો મારા જૂના જૂના જોગી રે, ઓજી ઓજી.
આવ્યા. આ મંડળીને એક વખત જોરદાર તાળીઓનો ગગડાટથી વધાવો. મને એવું હતું કે એમને ફિલ્મી ગીતો જ ગમતા હશે, પણ ના, ભજન પણ એટલા ભરપૂરથી સાંભળે છે. ધન્યવાદ. આપણી પરંપરા છે, આપણે જ જાળવવાની હોય બાપ. કહેવાનો મુદ્દો મારો એ છે હમણાં એક પેપરમાં બહુ સારી કવિતા મને મળી નથુભાઈ. પર્વ ગયા તહેવાર ગયા, ઉત્સવના વ્યવહાર ગયા. પર્વ ગયા તહેવાર ગયા, ઉત્સવના વ્યવહાર ગયા, ફેસ્ટિવલ ડે ઉજવતા આપણે જ આપણી બહાર ગયા. પછી પંચ ગયા, મહાજન ગયા, ન્યાય નીતિના વજન ગયા, કોર્ટ કચેરીના આટા ફેરામાં સ્વજનથી દૂર સ્વજન ગયા. ટાણા ગયા, ભાણા ગયા, ભાઈ ભાંડુના હેત ગયા, મરણ પછીના ટાણા ગયા અને બળતણમાંથી છાણા ગયા. આ ગામડાના છે માતાઓ એટલે એમને ખબર હોય, બાકી છાણા થાપતા જ કોઈ નથી આવડતું, બધું ભૂલાઈ ગયું આપણું બધું એમ. છેલ્લે પાગ ગઈ, ખેસ ગઈ, ધોતી ગઈ, કફની ગઈ અને નૈત બદલાતી ફેશનમાં પુરુષ સ્ત્રીના ભેદ ગયા. પાઘડી ઉપરથી, પહેરવાશ ઉપરથી આપણને ખબર પડી જાય કે આ કઈ સમાજનો છે, કઈ પ્રાંતના છે, આ ખબર પડી જતી. પણ હવે એ બધું ગયું એમ. હા, એમાં ગામડામાં તો હજી સારું છે, બાકી શહેરમાં તો બેન છે કે ભાઈ છે એ જ ન નક્કી થાય. આ મારો એક મિત્ર છે, એને છોકરાને કહેતો હતો કે બેટા તું કાનમાંથી કડી કાઢ નાખ, આવડા મોટા વાળ છે કાપી નાખ અને કપડાં વ્યવસ્થિત પહેર. કે પપ્પા તમને ખબર ન હોય ફેશન છે, ફેશનનો દીકરો થામા કાઢ નાખ. એ પણ તમને શું વાંધો છે? કે મને વાંધો નતો, પણ ઘરે જે સગાઈ જો આવે છે ને એ મહેમાન ઘરે જઈને એવો ફોન કરે છે કે નાની દીકરીનું કરવું હોય તો કહેજો એમ. આમાં ઓળખાતા નથી. કહેવાનો મારો મુદ્દો એ છે કે આપણા પહેરવાશ, જો કે પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે, પણ ખરેખર આ બંને વડીલોએ ખૂબ સરસ મજાના ભજનો કટારીથી લઈ અને પરજના ભજનો એમણે રજૂ કર્યા. અદ્ભુત. આપણા બે યુવાન કલાકારો બેને પણ ખૂબ ભાવથી, કારણ કે હું સ્ટેજના માધ્યમથી કાયમ માટે કહું કે હાથ અને પગ વડે કામ કરે એને કામદાર કહેવાય, હાથ પગને થોડો દિમાગ લગાડાવે એને કારીગર કહેવાય, પણ હાથ પગને હૈયું રેડી દે એને કલાકાર કહેવાય. સાહેબ, આ તમામ કલાકારોએ પોતાનું હૃદય રેડી દીધું. એમાંય તમારો પ્રેમ, તમારો ભાવ, કારણ કે કિંમત આ જગતમાં ભાવની જ છે, માલની નહીં. હજાર મણ મગફળી થઈ હોય પણ ભાવ ન હોય તો શું કરવાનું? હા, કિંમત માલની છે. પ્રેમ વિણ પાવે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. સાહેબ, એવું અને આ એક સંતના સાનિધ્યમાં એની ચેતનાને જ્યારે વંદન કરવા મળ્યા છે ત્યારે તો ભજન જ મહત્વનો મુદ્દો છે ને. ભગત બાપુ કવિ કાગ, આમાં વડીલો બેઠા છે, બધાને ખ્યાલ હશે, કાગના નામથી બધા પરિચિત હોય. એમણે ઘણું બધું લખ્યું, દુહા, છંદ, કવિતાઓ બધું લખ્યું, પણ એને કાગવાણી ભાગ ત્રીજાની જ્યારે શરૂઆત કરી અને ભજનની શરૂઆત કરી ત્યારે એમણે એક ટૂંકી નોંધ લખી, કોઈ પણ વનસ્પતિ છેલ્લે ફળમાં વિરામ પામે, કોઈ પણ આશ્રમ છેલ્લે સંન્યાસમાં વિરામ પામે, એવી જ રીતે કોઈ પણ કવિ, કોઈ પણ પંડિત, કોઈ પણ કવિ જ્યાં લગી ભજનનો આશરો ન લે ત્યાં લગી એને આત્મસંતોષ થતો નથી સાહેબ. પછી મહાત્મા તુલસીદાસથી લઈ અને આજ દી સુધીના ગામડિયાનો કોઈ ગામડિયો કવિ હોય, દુહાગીરી લખતો હોય, બે ચોપડી ભણેલો, પણ જ્યાં સુધી ભજનનું શરણ ન લે ત્યાં લગી એને આત્મસંતોષ થતો નથી. એવી જ રીતે કોઈ પણ કલાકાર ગમે એ ગીતો ગઝલો ગમે એ ગાતો હોય, પણ જ્યાં સુધી ભજનનો આશરો ન લે ત્યાં લગી કલાકારને આત્મસંતોષ થતો નથી સાહેબ. હા, અને આજ દી સુધી ભારત વર્ષનો ઇતિહાસ તમે તપાસો તો ઈશ્વર હારે માથાકૂટ કરી હોય તોય ભલે, ભગવાન હારે બાંધ્યા હોય તોય ભલે, એના વખાણ કર્યા હોય તોય ભલે, એની હારે ચર્ચા કરી હોય તોય ભલે, વધારે વધારે ઈશ્વર હારે વાર્તાલાપ જો કોઈ ભાષામાં થયો હોય તો એ ભજનની ભાષામાં થયો છે. વધારે વધારે વાર્તાલાપ ઈશ્વર હારે ભજનની ભાષામાં થયો છે. અને આની ઉપરથી વાત સાબિત થાય છે કે ઈશ્વર કોઈ ભાષા સમજતો હોય તો એ ભજનની ભાષા છે. ઈશ્વરના દરબારમાં કોઈ નાણાંનું ચલણ હોય તો એ ભજન રૂપી નાણું હાલતું હશે. પણ આ મળે ક્યાંથી સાહેબ? આવા કોઈક સદગુરુની કૃપા થઈ જાય, આવા કોઈ સંતનું સાનિધ્ય મળી જાય તો. બાકી પારકી વાડીએ વયા વકારતા, કરી ગારો અને મલકને મારતા, રાતદી કોકના લીમડા ચારતા, ઉછીનું લઈને કરે ઉદારતા, દાગવી આગને ગંજિયું ઠારતા, મરદના દીકરા હિંમતનો હારતા, કહું એક કજોડા નર તણી વારતા. આને કાંઈ હુજે નહીં સાહેબ. હા, હાંજ પડે ને કોથળીયું મારી જાય, ઘૂઘરા જેવા થઈ જાય. હા, એટલે આમ તો આપણે બે કલાકારને સાંભળવા છે, પણ મને ગમતી એક કવિતા અમારો જયમતભાઈ અને અમે સાથે કાયમ હોય છે, સ્ટેજના માધ્યમ દ્વારા એક સંદેશ આપવાનો એક પ્રયાસ હોય છે અમારો, કે યુવાન મિત્રોને ખાસ વિનંતી, વડીલો તો છે જ વ્યવસ્થિત, પણ વ્યસનોથી દૂર રહેવું. આ અમારું એક મિશન છે કે એક સંદેશ પહોંચાડવો. કારણ કે વ્યસન છે ને એ માણસને તો દુખી કરી નાખે, પણ જનાવરને હેરાન કરી નાખે છે. એવો એક મુદ્દો બહુ સરસ મજાની મને કવિતા ગમતી, ગોવિંદભા પાલિયા લખેલી, કે માણસને હેરાન કરી નાખે પણ વ્યસન છે એ જનાવરને દુખી કરી નાખે. એવો મુદ્દો રાજકોટની બજારમાં એક ભાઈ પીન નીકળ્યો, પીન નીકળ્યો એની અમે વાંધો નતો, પણ હારે ચાર કોથળીઓ લઈને નીકળ્યો, એમ કે હવારે પીવા થાય. હવે નસીબ નબળા હોય ને, તમે ટિકિટ ન લીધી હોય તે દી ટીટી ભટકાય. એ બસ સ્ટેન્ડ પાસે આવ્યો ને એમાં પોલીસની ગાડી આવીને કીધું કે હે ઉભો રહે, ઓલો માથાકૂટ થઈ ગઈ, બારે કરી, હવે શું કરવું? પીધેલા પકડે એની અમે વાંધો નહીં, પણ આ કોથળીયું હોતા પકડે, મુદ્દા માલ હોતા પકડે, ગુનો વધારે બને. એટલે એણે નક્કી કર્યું કે આપણે મુદ્દા માલ હારે નથી પકડાવો, એની પાસે જે ચાર કોથળીઓ હતી એ આપણે એઠવાડો નાખવાની પથ્થરની જે કુંડી હોય એમાં નાખી દીધી. અને પછી પોલીસ પાસે જઈને ઉભો રહ્યો, સાહેબ શું કામ છે? એ કે મગન બનકર ક્યાં છે? એ કે સાહેબ મને ખબર નથી. તો હું અડધી રાતે મારે નિકાલ.
એ ભાઈ વહી ગયા, પોલીસની ગાડી વહી ગઈ, પણ એ પથ્થરની કુંડી જે અઠવાડો નાખવાની એમાં નાખેલી કોથળીયું અહીંયા બેઠું તો એક ભૂંડડું ઈ પી ગયું. અને પછી જે ભૂંડડાની દશા થઈ, ચારની શૈલીમાં આખી કવિતા છે, હું તમને સમજાવતો જઈશ કે ભૂંડડાની હાલત કેવી થઈ. મદ સકાયેલા એક ભૂંડ પડેલ માદળે ભોજન એઠવાડમાં ખૂબ ભાવ્યો. આઠક જ્યાં ઘૂંટડા પીધા હતા અંગમાં આસુરી કેબ ઘેઘૂર આવ્યો. સાહેબ, 8 ઘૂંટડા પીધા ત્યાં તો ચકાચૂર થઈ ગયો. ઠરડાઈને મંડ્યો ગલીઓમાં ઠેકવા, સિકોટા નાખતો કાંધ જાડો, ડણકતી દીધી દોટ ને ડોકરો પલટ્યો મારકણો જેમ પાડો, જેમ પાડો મારકણો થાય અને શેરીઓમાં રૂમાડા લે એમ મંડ્યો રૂવાડા લેવા. અને વિચારમાં પડી ગયો, દાળ ભાત શ્રીખંડ પૂરી તમામ આઈટમ ખાધી, પણ આજની વાનગી કાંઈક જુદા પ્રકારની આવી ગઈ. 8 ઘૂંટડા પીધા બાદ ઠેકવા માંડ્યો અને ઠરડાઈને ગલીઓમાં માંડ્યો ઠેકવા, ઝીકોટા નાખતો કાંધ જાડો, ડણકતી દીધી દોટ ને ડોકરો પલટી ગયો મારકણો જેમ પાડો, જેમ પાડો મારકણો થાય એમ રૂમાડા માંડ્યો લેવા. અને કહેવા માંડી ગયો, ક્યાં ગયા કૂતરા તમારી જાતના, બહાર નીકળો, મારી નાખો, અમારા બાપ દાદાને બહુ દબાવ્યા, આજ વીણી વીણીને મારી નાખો. તો આ ચિત્ર એની પત્ની ભૂંડડી જોઈ ગઈ, એને પરિવાર તો હોય ને, એની પત્ની જોઈ ગઈ, નથી આ હું મારો રોયો ઉપાડો લીધો. એને સ્ત્રી સ્વભાવ છે એટલે કરગરીને કીધું, કરગરી ભૂંડડી કંથને જાળવા જાવ છે હરી જાજા. ભૂંડડી છે ને ધણીને કહેવા માંડી, સ્વામીનાથ ઉપાડો ન લ્યો, હરી એટલે દુશ્મન, કૂતરા જાજા છે, તમે એકલા છો અને નાની ઉંમરે શહીદ થઈ જશો, હજી આપણા છોકરા નાના છે, પાછા જાજા છે અને દુખી દુખી થઈ જશો, રહેવા દો. પણ ઓલો પી ગયેલો, એ કે ના ના, આવા નબળા વહાણ દેશમાં ઘણા વર્ષોથી બીના આજ હિસાબ પૂરો કરવો. ટૂંકમાં કહું, એક બાજુ કૂતરા ને એક બાજુ ભૂંડડું દારૂ પી ગયેલું, બગડા જટી બોલી, પણ એવું ધીંગાણું જામ્યું સાહેબ. હાંધા તોડી ગયા પાંજરા વાળા, હાંકળ નથી બાંધ છૂટા બાગ બેલી ગામડામાં થયા હાક બાગ છટા છીએ જમ જાળ પછોટા પેનાંગ જાણ તૂટા આસમાન કેના ફોટા જની તાક જાળા ફાળા તગવાળા ભલે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ ગાળા રંગ તાળા પૂરું ફોજળા વડળા વાહે વાદળા નોર ફડે ફડે તાળી બંદુકાળી વાગરાણ તોરું કંકણી જણકી કટકી ઠણકી પાકરા કણી જણકી જરદ આખા બોટજા જોદાર રણકી સિદ્ધવારાક ઠણકી ઉઠારોગ ડણકી મામેલ સુર કરે માર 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 હનુમંત ધમવાની લંકા ઢાળ જેમ હાલિયા વેરી હદ વાળા ગાળા તોડી ગયા. આવી બગડા જટી બોલી ગઈ. અને દારૂ પી ગયેલું ભૂંડડું સાહેબ, જે કૂતરાને દાંતની ઝડકી મારે ઝાડ દઈને આંતરડાનો ઢગલો કરી નાખે. કૂતરા ભાગ્યા ભારે કરી, આને હામો કોઈ દી હલાય નહીં. કૂતરા બધાય ભાગી ગયા. આખી કવિતાનો પ્રાણ. કૂતરા બધાય જતા રહ્યા. ભૂંડડે વિચાર કર્યો કે હવે મારા જેવું આ ગામમાં કોઈ મરદ ન રહ્યો. આટલો જ વિચાર કર્યો તો સામે શેરીમાંથી એક સરદારજીને આવતા ભૂંડડું જોઈ ગયું. નસોમાંથી નસો નીકળી ગયો, ભારે કરી આ ક્યાંથી આવ્યા એમ. પછી સરદારજીને જોઈને ભૂંડડું ભાગ્યું, નશો તો ઉતરી ગયો. વાડ્યું ઠેકતું જાય, વંડિયું ઠેકતું જાય. વાહે એની પત્નીએ બહુ રાડ્યું પાડી, સ્વામીનાથ ભાગોમાં, આ તમને પકડવા નથી આવ્યા, આ તો સીઝન છે તો કટર લઈને ઘઉં કાઢવા આવ્યા છે. પણ <laughs> ઈ ઉભો રે, સાપનો કઈડ્યો બીવે જેમ સિંદરે એમ ઉપડ્યો વગડે આડે. પણ ભૂંડડું જંગલમાં જઈ અને જગતને સંદેશ.